નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે જો તમારાથી ભૂલથી કોઈને નુકસાન થઈ જાય અને તમારા પર કાયદેસરનો દાવો થાય તો એવા કયા સંજોગો છે જ્યારે તમારે એક પણ રૂપિયો વળતર ના આપવું પડે? તો કાયદો કહે છે કે જો ભૂલ કરી છે તો ભરપાઈ એની સ્વાભાવિક રીતે કરાવે છે. પણ અપકૃત્ય નામનો જે કાયદો છે, લો ઓફ tort છે, એ કાયદાની અંદરથી એવી 10 જગ્યાઓ છે, 10 છટકબારીઓ છે જ્યાં કાયદેસરની જવાબદારી હોવા છતાં તમને તેની અંદરથી મુક્તિ મળી શકે છે. મોટા મોટા વકીલો પણ આ રહસ્યનો ઉપયોગ કરીને કેસ જીતતા હોય છે. તો આજે આપણે ભારતીય કાયદાના એવા સૌથી મહત્વપૂર્ણ 10 સંજોગો વિશે વાત કરવાના છીએ જે જાણવા તમારા માટે એક કાયદાનું કવચ સાબિત થઈ શકે છે. તો આજના જે પોર્શન છે, આજનો આ જે વિડીયો છે એની અંદર છે કે શું મૃત્યુ પછી પણ તમારી જવાબદારી ચાલુ રહે છે, શું સમય મર્યાદા એટલે કે લો ઓફ લિમિટેશન પછી પણ તમારો જે દાવો છે એ તમે કરી શકો છો, કોર્ટની બહાર સમાધાન એટલે કે સેટલમેન્ટ કેવી રીતે તમને કાયમ માટે મુક્તિ આપી શકે છે. જો તમે કાયદાના આ 10 સંજોગો છે એ જાણ્યા વગર કેસ લડો છો તો તમે તમારા હકની સૌથી મોટી તક ગુમાવી રહ્યા છો. તો વિડીયો એન્ડ સુધી જોજો અને સમજજો કે અપકૃત્યની જવાબદારીમાંથી એવા કયા 10 સંજોગો છે એની અંદરથી તમને મુક્તિ મળી શકે. તો LLB સેમ 1ની એક્ઝામની અંદર પણ ઘણીવાર રિપીટ થયેલો પ્રશ્ન છે. વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો જોતાની સાથે જ તમને આ જે તમામે તમામ સંજોગો છે એ યાદ રહી શકશે. એકદમ સરળતાથી આપણે એક્સપ્લેન કરવાની અહીંયા કોશિશ કરીશું. તો અપકૃત્યની જવાબદારીમાંથી મુક્તિના સંજોગોની અંદર પ્રથમ સંજોગ જે છે એ જોઈએ તો કે પક્ષકારોનું મૃત્યુ, ડેથ ઓફ પાર્ટીઝ. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે જોઈએ તો કે અપકૃત્યની કાર્યવાહી સામાન્ય રીતે દીવાની હોય છે. અપકૃત્ય જે છે એ દીવાની પ્રકારનો એક ગુનો ગણી શકાય. ગુનો તો નહીં, પરંતુ અપકૃત્ય જે છે એની અંદર જે પણ પ્રોસિજર હોય છે એ દીવાની પ્રકારની હોય છે. અને અંગ્રેજી કાયદાના જૂના સિદ્ધાંત છે, જે લો ઓફ મેક્ઝિમ છે, એ આ પ્રમાણે લખેલું છે કે એક્ટિયો પર્સોનાલિસ મોરિટર કમ પર્સોના, એટલે કે વ્યક્તિગત કાર્યવાહી વ્યક્તિના મૃત્યુ થઈ જતું હોય છે ત્યારે જ એની જે કાર્યવાહી હોય એ સમાપ્ત થઈ જાય છે. જો કે આ નિયમને ભારતીય કાયદાની અંદર આંશિક રીતે બદલવામાં આવે છે. અહીંયા ભારતીય કાયદો એક નવો વળાંક લે છે અને આ વળાંકને આપણે સમજવો સૌથી જરૂરી હોય છે. આપણે એને બે પોર્શનની અંદર, બે ભાગની અંદર સમજશું. પહેલું છે કે પીડિતનું મૃત્યુ અને બીજું છે અપકૃત્ય કરનારનું મૃત્યુ, પ્લેન્ટિફ્સ ડેથ એટલે કે પીડિતનું મૃત્યુ. એની અહીંયા લખ્યું છે એ પ્રમાણે જોઈએ તો કે જો પીડિત વ્યક્તિનું મૃત્યુ થાય તો અંગત ઈજા થઈ હોય, એટલે કે એને કોઈ શારીરિક નુકસાન થયું હોય, બદનક્ષી થયું હોય, એ માટેનો દાવો સામાન્ય રીતે સમાપ્ત થઈ જતું હોય. ક્યારે? તો જ્યારે એ વ્યક્તિનું અંગત રીતે કોઈ કારણ હોય ત્યારે. જ્યારે જો એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય ત્યારે જે સંપત્તિ હોય છે, પ્રોપર્ટી હોય છે, એને લગતા નુકસાનનો દાવો એ જે પીડિતના વારસદારો હોય છે, જે કાનૂની વારસદારો હોય છે, એના દ્વારા એ નુકસાન માટેના વળતર માટેનો જે દાવો છે એ ચાલુ રાખી શકાતો હોય છે. જો જેના પર અત્યાચાર થયો છે તે પીડિતનું મૃત્યુ થાય તો કાયદો પૂછે છે કે કેવા પ્રકારનું નુકસાન હતું.
જો નુકસાન અંગત ઈજા, શારીરિક નુકસાન કે બદનક્ષી જેવું કોઈ હોય એમ કોર્ટને ખબર પડે તો કાયદો કહે છે કે આ દાવો વ્યક્તિગત સાથે સમાપ્ત થઈ જાય, પરંતુ અહીં અપકૃત્યની જવાબદારીમાંથી એ વ્યક્તિઓને મુક્તિ મળતી નથી. જો કોઈ નુકસાન વળતર અહીંયા આપ્યું છે એ પ્રમાણે જોઈએ તો કે નુકસાન વળતર હોય એટલે કે કોઈ સંપત્તિને કોઈ નુકસાન થયું હોય તો એનું નુકસાન વળતર એમના જે વારસદારો હોય છે એ મેળવી શકે છે. મતલબ કે નુકસાન સંપત્તિને લગતું હોય, પ્રોપર્ટીને લગતું હોય તો યાદ રાખો કે મૃતકના કાનૂની જે વારસદારો હોય છે, લીગલ રિપ્રેઝેન્ટેટિવ હોય છે, એ આ જે લડાઈ હોય બંનેની એ આગળ વધારી શકે છે, તેની અંદરથી મુક્તિ મળશે નહીં. અહીંયા બીજો ટોપિક છે એ પ્રમાણે આપણે જોઈ લઈએ કે અપકૃત્ય કરનારનું મૃત્યુ એટલે કે ડિફેન્ડન્ટ્સ ડેથ. જો અપકૃત્ય કરનાર વ્યક્તિનું મૃત્યુ થાય તો તેની જવાબદારી પણ સમાપ્ત થઈ જતી હોય છે, પરંતુ જો તે અપકૃત્ય તેની સંપત્તિને, પ્રોપર્ટીને નુકસાન કરતું હોય તો તેના વારસદારો, જે કાયદેસરના વારસદારો હોય છે, કાનૂની વારસદારો હોય છે, તે તે સંપત્તિને પૂરતા જવાબદાર બની શકતા હોય છે. ચલો આગળનો બીજો સંજોગ જોઈશું કે સમજૂતી અને સંતોષ, એકોર્ડ એન્ડ સેટિસ્ફેક્શન. આ ત્યારે થાય છે જ્યારે બંને પક્ષકારો કોર્ટની બહાર સમાધાન કરી લેતા હોય છે, સેટલમેન્ટ કરી લેતા હોય છે, એકોર્ડ કરી લેતા હોય છે. અહીંયા ટોપિક આપેલો છે બે ભાગની અંદર, એની અંદર સમજૂતી જોઈએ તો કે અપકૃત્ય કરનાર અને પીડિત પક્ષકાર વચ્ચે નુકસાન માટે ચોક્કસ રકમ ચૂકવવા માટે સંમત થતો હોય. મતલબ કે જે અપકૃત્ય કરનાર વ્યક્તિ હોય છે એ ભોગ બનનાર જે વ્યક્તિ હોય છે એના જે ભોગ બનનારને જે પણ કંઈ નુકસાન થયું હોય એ નુકસાન માટે કોઈ ચોક્કસ રકમ ચૂકવવાની, અવેજ ચૂકવવાની, કોન્સિડરેશન અમાઉન્ટ ચૂકવવા માટે પોતે સંમત થતો હોય ત્યારે આજે આ સંજોગ છે એની અંદર અપકૃત્યનો જે દાવો એ દાવો કરી શકાતો નથી અને અપકૃત્યની જવાબદારીમાંથી અપકૃત્ય કરનાર જે વ્યક્તિ છે એને મુક્તિ મળશે. અહીંયા સંતોષ આપેલું છે કે સેટિસ્ફેક્શન, એના ટોપિકની અંદર આપણે જોઈએ તો કે અપકૃત્ય કરનાર દ્વારા સંમત થયેલી રકમની ખરેખર ચૂકવણી કરવામાં આવતી હોય છે. એકવાર સમજૂતી થઈ જાય અને સંતોષ એટલે કે ચૂકવણી થઈ જાય તો પીડિત પક્ષકાર તે જ નુકસાન માટે ફરીથી ને ફરીથી કોર્ટની અંદર દાવો દાખલ કરીને એના નુકસાન માટે વળતર મેળવી શકતો નથી. ઉદાહરણ જોઈએ મિત્રો કે જો એની બેદરકારીથી બીની કારણે નુકસાન થાય છે, શું? તો કે એની બેદરકારીથી બી નામનો જે વ્યક્તિ છે એને કારણે નુકસાન થાય છે અને એ નામના વ્યક્તિ 10,000 રૂપિયા ચૂકવવા માટે પોતે સંમત થઈ જાય છે. હવે એ સંમત થઈ જાય છે ત્યારે બી પોતે એ જે 10,000 રૂપિયા આપે છે એ 10,000ની રકમ બી પોતે સ્વીકારતો હોય છે. તો અહીંયા અપકૃત્યની જવાબદારી સમાપ્ત થઈ જતી હોય છે બી નામનો વ્યક્તિ ફરીથી સિવિલ કોર્ટની અંદર જઈને દાવો દાખલ કરી શકશે નહીં કે એ નામની વ્યક્તિએ બેદરકારીથી મારી પોતાની કારને નુકસાન થયું છે, એવો કોઈ પણ પ્રકારનો સિવિલ કે ક્રિમિનલ સોરી સિવિલ કે ક્રિમિનલ કોર્ટની અંદર દાવો દાખલ કરી શકશે નહીં, કારણ કે તે બંને સેટલમેન્ટ કરી નાખેલું છે. અહીંયા આગળનો સંજોગ જોઈશું કે મુક્તિ, રિલીઝ. મુક્તિ એટલે કે પીડિત પક્ષકાર દ્વારા અપકૃત્ય કરનારને તેની જવાબદારીમાંથી માફી આપી દેવી. હવે માફી ક્યારે મળે છે? તો અમુક વાર અવેજ આપીને, અને અમુક કોઈ દયાળુ એવો માણસ હોય, એટલે કે જે ભોગ બનનાર વ્યક્તિ એવો કોઈ દયાળુ માણસ હોય તો એ અવેજ લીધા વગર પણ એને મુક્તિ આપે છે, માફી આપી દે છે, એને કોઈ પણ અવેજ કોન્સિડરેશન અમાઉન્ટ લેતો નથી. ત્યારે શું થશે? તો કે અપકૃત્ય કરનારને એની પોતાની જવાબદારીની અંદરથી મુક્તિ મળશે. અહીંયા આગળ ટોપિક છે એ પ્રમાણે જોવા જઈએ તો કે જો પીડિત પક્ષકાર કાનૂની દસ્તાવેજ દ્વારા પોતે જાહેર કરે, જે ભોગ બનનાર વ્યક્તિ છે એ કાનૂની દસ્તાવેજ દ્વારા જાહેર કરે કે અપકૃત્ય કરનાર જે વ્યક્તિ છે, સામાવાળી વ્યક્તિ છે, એને મેં માફ કરી દીધો છે, તો એ અપકૃત્ય કરનાર પોતાની જવાબદારીની અંદરથી ત્યારે મુક્ત થઈ જતો હોય છે. આગળનો ટોપિક જોઈશું મિત્રો, કોર્ટ દ્વારા ચુકાદો. અહીંયા લખેલું છે એ પ્રમાણે જોઈએ તો કે જો તે જ અપકૃત્યના કૃત્ય માટે કોર્ટ દ્વારા એકવાર અંતિમ ચુકાદો આપી દેવામાં આવ્યો હોય તો તે અપકૃત્યની જવાબદારી સમાપ્ત થઈ જતી હોય છે. આને રેસ જ્યુડિકાટાનો સિદ્ધાંત પણ લાગુ પડતો હોય છે. મતલબ કે જ્યારે અપકૃત્યનો દાવો સિવિલ કોર્ટ દ્વારા જ્યારે કોઈ નિર્ણય આપી દેવામાં આવતો હોય છે, જ્યારે અંતિમ ચુકાદો આપી દેવામાં આવતો હોય છે, મતલબ કે ચુકાદાની અંદર કંઈ પણ હોય છે કે વળતર આપવાનું હોય છે અથવા તો નિર્દોષ છોડી મૂકવામાં આવતો હોય, એવો કોઈ પણ ચુકાદો જ્યારે કોર્ટ દ્વારા એકવાર આપી દેવામાં આવતો હોય ત્યારે અપકૃત્યની જવાબદારીમાંથી મુક્ત થઈ જશે બંને પક્ષકારો. અહીંયા એક ઉદાહરણ આપવામાં આવેલું છે, એ ઉદાહરણ જોઈ લઈએ તો કે જો એક્સ નામનો જે વ્યક્તિ છે એ વાયના વિરુદ્ધમાં બેદરકારીના દાવાની અંદર વળતર મેળવી લીધું છે, તો વાય ફરીથી તે જ બેદરકારી માટે એક્સ પાસેથી બીજા કોઈ ઉપાયની માંગણી કરી શકતો નથી. આગળનો ટોપિક જોઈશું મિત્રો કે મર્યાદાનો કાયદો, લો ઓફ લિમિટેશન. આ પણ એક અપકૃત્યની જવાબદારીમાંથી છટકબારી કરવાનો એક સંજોગ છે. દરેક કાનૂની કાર્યવાહી માટે એક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. કોઈ પણ તમારે દાવો દાખલ કરવાનો હોય તો એના માટે સ્પેસિફિક આ કાયદો બન્યો છે, લો ઓફ લિમિટેશન. એ કાયદાની અંદર રહીને એટલા સમયગાળાની અંદર રહીને તમારે દાવો દાખલ કરવાનો થતો હોય છે, એટલે કે એ સમય મર્યાદા તમારે ધ્યાનમાં રાખવાની હોય છે. જો પીડિત વ્યક્તિએ તે સમયગાળાની અંદર દાવો દાખલ કરવામાં પોતે નિષ્ફળ જાય છે અથવા બેદરકારી રાખે છે તો તેનો દાવો દાખલ કરવાનો અધિકાર ત્યારે સમાપ્ત થઈ જતો હોય છે.
અહીંયા આપેલું છે એ પ્રમાણે જોવા જઈએ તો કે ભારતની અંદર અપકૃત્ય માટે સામાન્ય રીતે કેટલા વર્ષની સમયગાળાની મર્યાદા છે? તો 3 વર્ષની સમય મર્યાદા છે. મતલબ કે જ્યારથી નુકસાન થયું છે તે તારીખથી લઈને 3 વર્ષની સમયગાળાની અંદર તમારે સિવિલ કોર્ટની અંદર દાવો દાખલ કરી દેવો જોઈએ. ત્યાર પછી તમે જાઓ તો એ તમારી ઘોર બેદરકારી અથવા તો બેકાળજી ગણી શકાય. જો 3 વર્ષની અંદર દાવો દાખલ કરવામાં ના આવે, અહીંયા લખ્યું છે એ પ્રમાણે જોઈએ, જો 3 વર્ષની અંદર દાવો દાખલ કરવામાં ના આવે તો અપકૃત્ય કરનારને એની જવાબદારીની અંદરથી મુક્તિ મળી જાય છે. જો પીડિત પક્ષકાર હોય છે, જે પીડિત ભોગ બનનાર વ્યક્તિ હોય છે, આ 3 વર્ષની અંદર કોર્ટની અંદર જઈને પોતે દાવો દાખલ કરવામાં નિષ્ફળ જાય છે તો કાયદો માની લે છે કે તમે તમારા જે અધિકાર છે એ છોડી દીધો છે, તમારા અધિકારનો વેવ કરી છે. ભલે અપકૃત્ય કરનારની ભૂલ સ્પષ્ટપણે આપણને દેખાતી હોય કે આ વ્યક્તિ પોતે દોષિત છે, તો પણ સમય મર્યાદા પૂરી થતાં જ અપકૃત્ય કરનારને કાયદેસર રીતે તેની જવાબદારીની અંદરથી મુક્તિ મળી જતી હોય છે. આગળનો ટોપિક છે મિત્રો કે હક જતો કરવો, વેવર. અહીંયા લખ્યું છે એ પ્રમાણે જોઈએ તો જ્યારે પીડિત પક્ષકાર પાસે તે જ કૃત્ય માટે એકથી વધુ કાનૂની ઉપાયો એટલે કે રેમેડીઝ ઉપલબ્ધ હોય અને તે તેમાંથી કોઈ એક ઉપાયની પસંદગી કરતો હોય ત્યારે તે આપોઆપ અન્ય ઉપાયોનો હક જતો કરે છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે, એનાથી કોન્સેપ્ટ આપણો ક્લિયર થઈ જશે. ઉદાહરણ જોઈએ તો જો એની મિલકતને બીની ગેરરીતિથી નુકસાન થાય છે અને એ તે નુકસાન માટે બી વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી શરૂ કરે છે, દીવાની કાર્યવાહી શરૂ કરતો નથી. એટલે કે ઘણીવાર તે દીવાની કાર્યવાહી દ્વારા એને પોતે કમ્પન્સેશન એટલે કે વળતર મેળવવાનો પોતાનો જે હક હોય છે એ જતો કરે છે. તો અહીંયા શું થશે? તો એ નામનો જે વ્યક્તિ છે એ બીની ગેરરીતિથી જે પણ કોઈ નુકસાન થયું છે એ જે વ્યક્તિ છે એ દીવાનીનો રસ્તો અપનાવતો નથી, સિવિલ કોર્ટનો માર્ગ અપનાવતો નથી, એ પોતે ક્યાં જાય છે? ફોજદારી કોર્ટની અંદર, અને ત્યાં તેના ઉપર કેસ દાખલ કરીને તે પોતે કાર્યવાહી કરતો હોય છે. તો સ્વાભાવિક રીતે અહીંયા શું થશે? એ દીવાની કાર્યવાહી દ્વારા તેમને કમ્પન્સેશન મળશે નહીં, કારણ કે દીવાની કાર્યવાહી તેને વળતર મેળવવાનો જે પોતાનો હક છે એ ત્યાંથી જતો કરે છે, કારણ કે બંને હાથની અંદર લાડવા હોતા નથી, કોઈ પણ એક કોર્ટની અંદર પોતે દાવો દાખલ કરી શકતો હોય છે. ચલો આગળનો પ્રશ્ન, સોરી સંજોગ જોઈશું. મૌન સંમતિ. જો પીડિત વ્યક્તિ અપકૃત્ય કરનારના ગેરકાયદેસર કૃત્યથી માહિતગાર હોય પરંતુ લાંબા સમય સુધી તેના વિરુદ્ધ કોઈ પગલું ન લે અથવા તો મૌન રહે, તો કાયદો એવું માની લે છે કે તેણે તે કૃત્યને મૌન સંમતિ આપી છે અને અપકૃત્ય કરનારને જવાબદારીમાંથી મુક્તિ મળી છે. જ્યારે મૌન રહે છે લાંબા સમય સુધી, કોઈ પણ એક્શન ના લે, એ પોતે મૌન રહેતો હોય છે, ત્યારે કોર્ટ અને કાયદો એવું માની લે છે કે તે કૃત્યને એ વ્યક્તિએ મૌન સંમતિ આપી છે અને અપકૃત્ય કરનાર જે હોય છે એની જવાબદારીમાંથી એ છટકી જશે, મુક્તિ મળી જશે.
આગળનો સંજોગ જોઈશું, અપકૃત્યની અંદરથી ક્યારે મુક્તિ મળે, તો એના માટે પરસ્પર અધિકારોનો વિલય. હવે આપણે અપકૃત્યની અંદર જવાબદારીમાંથી મુક્તિના એક સૌથી વિચિત્ર અને રસપ્રદ સંજોગ જે કહેવાય એના પર જોઈએ છીએ, એટલે કે પરસ્પર અધિકારોનો વિલય, મર્જ થઈ જાય. વિલય એટલે કે મર્જ થઈ જાય, ભેગું થઈ જાય. અહીંયા જોવા જઈએ મિત્રો તો આ જે વિલયનો પ્રશ્ન છે, વિલય છે એટલે આપણા મનની અંદર એક પ્રશ્ન આવે છે કે ક્યારે તમે અથવા તો હું પોતાના પોતાના ઉપર કેસ દાખલ કરી શકીએ? તો કે ના, ક્યારેય પોતાના પર કેસ દાખલ થઈ શકતો નથી. એ એક નિયમનો આધાર છે. તો અહીંયા આપેલું છે એ પ્રમાણે જોઈ લઈએ તો કે આ સંજોગ ત્યારે ઊભો થાય છે જ્યારે અપકૃત્ય કરનાર વ્યક્તિ જે પોતે ડિફેન્ડન્ટ હોય છે એ પીડિત વ્યક્તિ એટલે કે જે ભોગ બનનાર વ્યક્તિ હોય છે તેના અધિકારો બંને એક જ વ્યક્તિની અંદર વિલય પામે છે. મતલબ કે અપકૃત્ય કરનાર વ્યક્તિ પણ પોતે એક જ એ વ્યક્તિ હોય છે કે જે પીડિત વ્યક્તિ છે, બંને સેમ જ વ્યક્તિ હોય, અથવા તો તેનો કોઈ કાનૂની વારસદાર હોય, અથવા તો માલિક અને એનો કોઈ ઓથોરિટી પર્સન હોય કે જે બંને એક જ સંપત્તિના ભોગવટેદાર હોય, એક જ સંપત્તિના માલિક હોય, ત્યારે આ જે નિયમ છે એટલે કે પરસ્પર અધિકારોનો વિલય, એ સંજોગ ત્યારે ઊભો થતો હોય છે કે જ્યારે એક જ સંપત્તિ અથવા તો એક જ અધિકારના બંને માલિકો સેમ જ હોય ત્યારે અપકૃત્યની અંદરથી એમને મુક્તિ મળતી હોય છે. અહીંયા આપવામાં આવેલું છે કે જો પીડિત વ્યક્તિ પાછળથી અપકૃત્ય કરનાર વ્યક્તિની માલિક બની જાય અથવા અપકૃત્ય કરનાર વ્યક્તિ પીડિતની જાગીર એટલે કે જે પણ સંપત્તિ હોય છે એ વારસાની અંદર મેળવી જાય છે, તો બંને પક્ષકારોના કાનૂની હકો જે છે એક થઈ જાય છે. જ્યારે બંને પક્ષકારોના હક એક વ્યક્તિની અંદર વિલય પામે છે ત્યારે તે વ્યક્તિ પોતાનો દાવો પોતાની સામે જ કરી શકતો નથી. પરિણામે જવાબદારી આપોઆપ એની સમાપ્ત થઈ જતી હોય છે. અહીંયા આપણે એક ઉદાહરણ જોઈએ સરસ મજાનું. દાખલા તરીકે કોઈ એક નામ, એ એક નામ, સોરી, એ નામનો એક માલિક છે અને એને એક નોકર રાખેલો છે. એ નોકરનું નામ છે બી આપી દઈએ. હવે બી કોઈ એક ભૂલ કરે છે, નાનું મોટું અપકૃત્ય કરે છે. હવે આનાથી કોને નુકસાન થાય છે? એ નામનો જે માલિક છે એને, એના માલિકને નુકસાન થાય છે એના અપકૃત્યથી. હવે જો કોઈક સંજોગોની અંદર આ નોકર જે બી નામનો નોકર હોય છે એ પાછળથી તેના માલિક જે એ નામનો માલિક હોય છે એની આખી જાગીર જે હોય, સંપત્તિ હોય છે એ એને વિલ કરી દે છે, તો ત્યારે શું થશે? તો નોકર જે બી નામનો નોકર હોય એના પાસે હવે બે કાનૂની હોદ્દા રહેતા હોય છે. પહેલું એક તો એ એક તો પહેલો મુદ્દો એ રહેતો હોય છે કે એને ભૂતકાળની અંદર જે પણ કંઈ અપકૃત્ય કરેલું હતું એ અપકૃત્ય કરનાર સામે એ પોતે દાવો કરશે. હવે અપકૃત્ય કરનાર તો સ્વાભાવિક રીતે પોતે નોકર જ હતો, એટલે કોઈ ગાંડો માણસ હોય એ પણ દાવો કરશે નહીં. અને બીજું છે કે બીજી તરફ તે પોતે એક અધિકારનો જે તે સંપત્તિને નુકસાન થયું હતું એ સંપત્તિનો માલિક પણ પોતે બી છે, કારણ કે એને વારસાની અંદર સોરી વિલથી તેને વસિયતનામાથી એ સંપત્તિનો માલિક પોતે બન્યો. એટલે અહીંયા આપોઆપ શું થશે? તો કે આપોઆપ અહીં જે અપકૃત્યની જે કહેવાય જવાબદારી એને આપોઆપ અહીં સમાપ્ત થઈ જશે. આગળનો સંજોગ છે કે નુકસાનની ચૂકવણી. જો અપકૃત્ય કરનાર વ્યક્તિએ પીડિત પક્ષકારને તેના નુકસાનની ભરપાઈ કરવા માટે વળતરની સંપૂર્ણ રકમ ચૂકવી દીધી હોય તો તે સ્વાભાવિક રીતે જવાબદારીની અંદરથી મુક્ત થઈ જતો હોય છે. આ સંજોગની અંદર જો નુકસાની કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવી હોય અને ચૂકવવામાં આવી હોય અથવા પક્ષકારો દ્વારા પરસ્પર સંમતિથી નક્કી કરવામાં આવી હોય અને ચૂકવવામાં આવી હોય તો જવાબદારી સમાપ્ત થઈ જતી હોય છે. આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે છે કે આ સંજોગ જે સમજૂતી અને સંતોષ બીજા નંબરનો જે ટોપિક હતો સંજોગની અંદર એ આ એની સાથે મળતો આવતો હોય છે, પરંતુ અહીં જે ભાર છે એ ચૂકવણી પર રહેતો હોય છે. નુકસાનની જે ચૂકવણી છે એના પર અહીં ભાર મૂકવામાં આવે છે. ચલો લાસ્ટ ટોપિક જોઈએ આપણે, માલિકી હકનું પુનઃસ્થાપન, રિકેપ્શન ઓફ ગુડ્સ. જો કોઈ વ્યક્તિની માલિકીની વસ્તુ અપકૃત્ય દ્વારા ખોવાઈ ગઈ હોય કે ગેરકાયદેસર રીતે છીનવી લેવામાં આવી હોય અને પીડિત પક્ષકાર કોર્ટની મદદ વગર તે શાંતિપૂર્ણ રીતે પાછી મેળવી લે છે, એટલે કે રિકેપ્શન લે છે, તો તે વસ્તુને લગતા અપકૃત્યના દાવામાંથી અપકૃત્ય કરનારને મુક્તિ મળતી હોય છે. જો કે આ ઉપાય માત્ર વસ્તુઓ પાછી મેળવવા પૂરતો મર્યાદિત છે. જો વસ્તુ છીનવાઈ જવાથી પીડિતને અન્ય કોઈ નુકસાન, જેમ કે શારીરિક ઈજા થઈ હોય, તો તે નુકસાન માટે દાવો તે પોતે ક્રિમિનલ કોર્ટની અંદર કરી શકશે અથવા તો સિવિલ કોર્ટની અંદર પોતે દાવો દાખલ કરી શકતો હોય છે. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે મિત્રો, એ જોઈ લઈએ કે જો એની સાયકલ બી નામના વ્યક્તિએ ચોરી કરી અને એ કોઈ હિંસા કર્યા વગર બી પાસેથી શુદ્ધ બુદ્ધિથી એ સાયકલ છે પરત આપી દે છે અને એ સાયકલ પાછી મેળવી લે છે, તો બીની સાયકલની ચોરી કરવાના અપકૃત્યની જવાબદારી અહીંથી સમાપ્ત થઈ જશે, તે તેની જવાબદારીમાંથી છટકશે.